અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોરબંદર મહારાણા શ્રી નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે શ્રીમદ વલ્લભાચાર્ય શ્રી હવેલીના અસૌ શ્રી નંદિની વહુજી વસંતરાયજીના આશીષથી પ્રારંભાયેલ ચિત્ર પ્રદર્શનના ઉદ્ઘાટન તરીકે પોરબંદરના એડિશનલ કલેક્ટર અને ડીઆરડીએના ડિરેક્ટર સુશ્રી રેખાબા સરવૈયા, મુખ્ય મહેમાન ડીવાયએસપી ઋતુરાબા, પોરબંદર છાયા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ડોક્ટર ચેતનાબેનજી તિવારી, ડોક્ટર ડિમ્પલબેન મોઢા, પ્રસિદ્ધ ચિત્રકાર મૃદુલાબેન સિંધવ, સામાજિક મહિલા અગ્રણી રમાબેન ભોતિયા, કેબી તાજાવાલા સ્કૂલના વા વાઇસ પ્રિન્સિપલ દિવ્યાબેન કોટિયા સહિતના અનેક નારી રત્નોની ઉપસ્થિતિમાં આ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવેલ. સત્તાવન જેટલા મહિલા ચિત્રકારોએ પોતાની એકસો પંચોતેર જેટલી કલાકૃતિઓ રજૂ કરેલ. પ્રદર્શનમાં ભાગ લેનાર તમામને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવેલ. આ પ્રદર્શન સોમવારે રાત્રે નવ વાગ્યા સુધી પોરબંદરના કલા રસિક નગરજનો માટે ખુલ્લું રહ્યું. Porbandar municipal commissioner Shri H J Prajapati, deputy commissioner Shri Manan Chaturvedi, deputy commissioner Shri Patel તથા ઇનોવેટિવ આર્ટિસ્ટ ટ્રસ્ટના ચિત્રકારો દ્વારા તમામ મહિલા ચિત્રકારોને અભિનંદન પાઠવ્યા. ચિત્ર પ્રદર્શનમાં મહાનગરપાલિકાના એન્જિનિયર દેવાંગભાઈ રાડિયા, અશ્વિનભાઈ વાઢિયાએ સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર પચીસની માહિતી આપી ઓનલાઈન ફીડબેક મેળવેલ. કાર્યક્રમનું સુમારું સંચાલન સાહિત્યકાર પૂજાબેન રાજા દ્વારા કરવામાં આવેલ. વિશ્વ મહિલા દિન યોજાયેલ ચિત્ર પ્રદર્શનમાં મહિલા ચિત્રકારોએ પોતાની કલા વિશે સુંદર સંદેશ આપ્યો હતો. અવ્યક્તને વ્યક્ત કરતી કલા એ પ્રકૃતિની દાસી છે. કલાકારનું અમરત એની ભાવના હોય છે. ચિત્રોમાં ચેતના સર્જી દેતી બેનમૂન કલાકૃતિઓ નિહાળી આફ્રિકન થતા દર્શકોએ ચિત્રકાર મહિલાઓને ખૂબ શુભેચ્છા પાઠવી કલાની કદર કરી બિરદાવ્યા હતા. રિપોર્ટ નટવરલાલ ભાતિયા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.